તો આ તરફ બોટાદમાં કમોસમીથી થયેલી નુકસાનીના સર્વે પર સવાલો ઉઠ્યા છે. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા રમેશ સિલુએ સવાલો ઉઠાવ્યા છે. સર્વે કરવાની વાત કોંગ્રેસે નાટક ગણાવી છે. કહ્યું કે ખેડૂતોનું દેવું માફ કરવાની સાથે માંગ પણ કરી છે. વરસાદથી થયેલા નુકસાનનું વળતર ચૂકવવાની પણ માંગ કોંગ્રેસે કરી છે.
છેલ્લા 7-8 દિવસથી કન્ટિન્યુ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. જ્યારે મગફળી અને જ્યારે કપાસનું રજિસ્ટ્રેશન કરવાનું હતું ત્યારે સરકારે ઘણા ખેડૂતોનું રજિસ્ટ્રેશન એમ કહીને રદ કર્યું હતું કે સેટેલાઇટની અંદર ઇમેજ નથી આવતી. જ્યારે આજે આ સરકાર સર્વે કરવાનું નાટક કરી રહી છે, તો આજે સેટેલાઇટની ઇમેજથી એ સર્વે ન કરી શકે. એટલે આવી જે સર્વે કરવાની વાત પડતી મૂકો અને સંપૂર્ણ રીતે આજે ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે ત્યારે મારે સરકારને કહેવું છે, બેરી મૂંગી અને આંધળી સરકારને કહેવું છે, હૃદયહીન સરકારને કહેવું છે કે કાલ મેં વિડીયો જે મીડિયાની અંદર વિઝ્યુઅલ જોયા છે, ખેડૂતોને રોતા જોયા છે, કકળતા જોયા છે, આપણું હૃદય દ્રવી ઉઠે એ રીતે ખેડૂતોની હાલત છે. ત્યારે મારે સરકારને કહેવું છે કે તાત્કાલિક અસરથી આ ખેડૂતનું દેવું માફ કરવામાં આવે અને અત્યારે જે નુકસાની થઈ છે એ તાત્કાલિક ચૂકવવામાં આવે.